રાજકોટ Dhoraji તાલુકાના નાની વાવડી ગામે કમોસમી વરસાદના કારણે પાક નષ્ટ થયા બાદ સર્વેની કામગીરીનો સ્થાનિક ખેડૂતોએ વિરોધ કર્યો. છેલ્લા છ દિવસથી સતત વરસાદ વરસતા સૌરાષ્ટ્રમાં પાકને વ્યાપક નુકસાન થયું. પાક નુકસાનીના કારણે ખેડૂતો પાયમાલ થયા. ખેડૂતોની માંગ છે કે માવઠાના કારણે પાકને વ્યાપક નુકસાન થયું છે અને તેના કારણે સર્વે કર્યા વગર સંપૂર્ણ સહાય ચૂકવવામાં આવે. ઘણી જગ્યાએ વિરોધના ભાગરૂપે સર્વેની ટીમને પાછું ફરવું પડ્યું. જિલ્લા ખેતીવાડી વિભાગે વાતચીત દ્વારા મુદ્દો ઉકેલવાનો પ્રયાસ કર્યો.
અમારા ગામમાં અમે સર્વેનો સર્વે ખેડૂતોએ ભેગા મળીને વિરોધ કર્યો હતો અને સર્વેની કામગીરી થવા દીધી નથી. મારી સરકારશ્રીને વિનંતી છે કે આગલી વિજયભાઈ રૂપાણી સરકારમાં એક માર્ગદર્શિકા કે એક નક્કી કરવામાં આવ્યું હતું કે પંદર ઓક્ટોબર પછી જો ઊભા પાક ઉપર વરસાદ થાય તો એને સાર્વત્રિક અને સામૂહિક નુકસાની ગણી અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, દરેક પાક સાવ નિષ્ફળ ગયા છે અને સર્વે ન કરતા તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવાની કામગીરી સરકાર કરે.